જય માતાજી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે પાંચ એવા ધંધાની કે જે બારો માસ ચાલુ રહે છે અને તેનાથી નફો પણ ખૂબ વધુ મળે છે. તો મારી તમને નમ્ર વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને પાંચ નંબરનો ધંધો જાણી તમે ચોંકી જશો, કેમ કે તેનાથી ખૂબ વધુ નફો મળે છે. તો ચાલો આપણે વિડીયોને ચાલુ કરીએ. નંબર વન, સ્ટેશનરીની દુકાન એટલે સ્કૂલ, કોલેજ અને ઓફિસમાં વપરાતી વસ્તુઓ વેચવાની દુકાન. આ ધંધો પણ હંમેશા ચાલતો રહે છે, કારણ કે વિદ્યાર્થીઓ અને ઓફિસમાં કામ કરનારા લોકોને રોજ સ્ટેશનરીની જરૂર પડે છે. સ્ટેશનરીની દુકાન બજાર અથવા સ્કૂલ કોલેજની બાજુમાં કરી શકાય છે. નંબર બે, વાળંદની દુકાન એવો ધંધો છે કે જે હંમેશા ચાલતો રહે છે, કારણ કે લોકોને વાળ કપાવવા અને દાઢી કરાવવી તો નિયમિત જરૂર પડે છે. તેની દુકાન બસ સ્ટેશન અથવા બજાર કે જ્યાં લોકોની અવરજવર વધારે હોય ત્યાં પણ કરી શકાય છે. નંબર ત્રણ, મેડિકલ દુકાન એવો ધંધો છે કે જે હંમેશા ચાલે છે, કારણ કે લોકોને દવાઓ અને આરોગ્ય સંબંધિત વસ્તુઓની જરૂર ક્યારેય બંધ થતી નથી. મેડિકલની દુકાન હોસ્પિટલ અથવા ક્લિનિક નજીક અથવા મુખ્ય બજાર વિસ્તારમાં કરી શકાય છે. નંબર ચાર, ચા પાણી અને નાસ્તાની દુકાન એવો ધંધો છે જે ઓછા ખર્ચે શરૂ કરી શકાય અને રોજની કમાણી આપે છે. લોકો દિવસમાં ઘણીવાર ચા નાસ્તો લે છે, એટલે આ ધંધો સતત ચાલતો રહે છે. આ ધંધો બજાર અથવા બસ સ્ટેશનની નજીક કરી શકાય છે. નંબર પાંચ, અનાજ કરિયાણાની દુકાન એટલે રોજબરોજ ઘરમાં વપરાતી ખાદ્ય વસ્તુઓ અને ઘરગથ્થુ સામાન વેચાતી દુકાન. આ ધંધો હંમેશા ચાલતો રહે છે, કારણ કે લોકોને ખાવા પીવાની વસ્તુઓ દરરોજ જોઈએ છે. આ દુકાનો બજાર અથવા મુખ્ય રોડ ઉપર કરી શકાય છે કે જ્યાં ચાર ચોકડીઓ પડતી હોય. તો મિત્રો, આપણે મળીએ હવે આવતા વિડીયોમાં. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.